જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રદર્શન મેદાનમાં 10 ઓગસ્ટથી 24 ઓગસ્ટ સુધીના શ્રાવણી મેળાનું આયોજન કરાયું છે, પરંતુ ટ્રાફિક સહિતના મુદ્દાને લઈને મેળાના આયોજન સામે જામનગરની અદાલતમાં મનાઈ હુકમ મેળવવા માટેનો દાવો કરવામાં આવ્યો હતો. જામનગરના એક નાગરિક દ્વારા મનાઈ હુકમ મેળવવા માટે અરજી કરાઈ હતી અને જુદા જુદા કારણો પણ રજૂ કરવામાં આવ્યા હતા, પરંતુ આ મનાઈ હુકમ મેળવની માંગણી રદ કરવામાં આવી છે, જેથી હવે શ્રાવણી મેળો યોજવા માટેનો માર્ગ મોકળો બન્યો છે અને તંત્ર ફરીથી તડામાર તૈયારીમાં લાગી ગયું છે. આગામી સમયમાં જ મહાનગરપાલિકા દ્વારા મેળાનો પ્રારંભ ક્યારથી થશે તેની ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે અને આગામી સાતમ આઠમના તહેવાર દરમિયાન જામનગર શહેર જિલ્લાની પ્રજા મેળાનું મનોરંજન માણી શકશે.
જામનગરની અદાલતમાં લોકમેળાનું આયોજન જે પરંપરાગત દર વર્ષે થાય છે એ પ્રદર્શન ગ્રાઉન્ડમાં આ વર્ષે પણ કરવાનું આયોજન મહાનગરપાલિકાએ હાથ ધરેલ અને યોગ્ય પ્રક્રિયા કરીને શરૂ કરેલ. એ દરમિયાન એક આસામી દ્વારા, વાદી દ્વારા દાવો દાખલ કરવામાં આવેલ કે આ લોકમેળાનું આયોજન ના થવું જોઈએ. એના વિવિધ કારણોસર એને દાવો કરેલ, જે દાવો શરૂઆતમાં જ અમે એવી અરજી કરેલ કે આ દાવો ટકવા પાત્ર નથી. નામદાર સિવિલ કોર્ટે મંજૂર કરેલ, પરંતુ ત્યારબાદ વાદી દ્વારા એને અપીલમાં પડકારવામાં આવતા અપેલેટ કોર્ટે એ હુકમ નામદાર લોઅર કોર્ટનો રદ ઠરાવી અને ફરી દાવો રિસ્ટોર કરવાનો આદેશ આપેલ અને સાથે સાથે વચગાળાના મનાઈ હુકમની વાદીની અરજી તાત્કાલિક સાંભળી લેવી તેવો પણ આદેશ આપેલ. શુક્રવારે જ એ અરજી પાછી સાંભળવામાં આવેલ, આખો દિવસ દલીલો ચાલેલ, શનિ રવિ રજા હતી અને આજે સોમવારે નામદાર સિવિલ કોર્ટે વચગાળાના મનાઈ હુકમની વાદીની અરજી લોકમેળા સામેની મનાઈ હુકમ માગતી નામંજૂર કરેલ છે અને આ રીતે હાલ કોઈ મનાઈ હુકમ નથી મેળાના આયોજન સામે, એવી અપડેટ છે. વાદીની અન્ય બે અરજીઓ પણ હતી, વકીલોને પક્ષકાર તરીકે વકીલોને અહીંયા સાંભળવા માટે અન્ય વકીલોને બોલાવવાની તેમજ બીજી વિવિધ પ્રક્રિયાની, એ બંને અરજીઓ પણ નામદાર કોર્ટે ખર્ચ સહિત 2,500-2,500 રૂપિયા દંડ કરી અને નામંજૂર કરેલ છે બંને અરજીઓ. આટલું અપડેટ છે.